નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભાવનગર જિલ્લાના ત્યારે વેરાવળ પાલ પંથકના ત્યારે સવાઈનગર પંથકમાં ભાઈઓ સગા ભાઈઓની હત્યા કરવાની ઘટના સામે આવી છે. અહીંયા કુટુંબિક જમીન વેચવા બાબતે મોટા ભાઈ અને નાના ભાઈ સાથે ઝઘડો કરી ધારિયાનો ઘા ઝીકી કરણપીણ હત્યા કરી હતી. આ ઘટના અંગે પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી શરૂ કરી છે. ખૂન આ બાબતે આ અંગે પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના ત્યારે વેરાવળ પાલ પંથકના સવાઈ ત્યારે નગર ગામે રહેતા ચંદુભાઈ બટુકભાઈ પરમાર અને ઉપર તેના જ મોટાભાઈ મુકેશભાઈ બટુકભાઈ પરમાર અને ધારિયાનો ઘા ઝીકી દઈ ખૂની ત્યારે હુમલો કરતા તેને લોહિયાળ હાલતે ત્યારે ભાવનગરની સરકારી હોસ્પિટલમાં ખસેડાયેલા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં જ વેરાવળ ત્યારે મિત્રો ભાલ પોલીસ સ્ટેશનના ત્યારે પીઆઈ જે ગોર તથા પોલીસ સ્ટાફ દોડી આવ્યો હતો અને ત્યારે તપાસ કરી હતી. આરોપી મુકેશભાઈને જમીન વેચી હતી, પરંતુ નાના ભાઈએ આ ના પાડતા આ બાબતે ઝઘડો થયો હતો અને ઉગ્ર બોલાચાલીમાં ખૂનીનો હુમલો કર્યો હતો અને તે પોલીસની ત્યારે પ્રાથમિક તપાસમાં ખુલવા પામ્યું છે. જી આ મિત્રો, અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.